ભાઈબીજના દિવસે બનેવી દ્વારા સાળાની હત્યા કરનાર બનેવી આરોપી લાલા વસાવાને પકડી પાડતી અઠવા પોલીસ. સુરત શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં ભાઈબીજના પવિત્ર દિવસે જ સંબંધોને લાંછન લગાડતી એક કરુણ ઘટના સામે આવી હતી, જેમાં એક બનેવીએ સામાન્ય પારિવારિક ઝઘડામાં પોતાના સાળાની હત્યા કરી નાખી હતી. આરોપી મૃતકના ઘરની બાજુમાં જ રહેતો હતો. અઠવા વિસ્તારમાં આવેલા શનિવાર બજાર ડંકા ઉબારા ખાતે રહેતા સત્યાવીસ વર્ષીય યુવક સુરેશ રાઠોડ પર તેના બનેવી લાલા વસાએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. મૃતક સુરેશ રાઠોડ ઓનલાઈન ઝોમેટોમાં નોકરી કરી પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. આરોપી બનેવી લાલા વસાવા પણ મૃતક સુરેશના ઘરની બાજુમાં જ રહેતો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. હત્યાની આ ઘટના બાદ આરોપી બનેવી લાલા વસાવા ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધીને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પીઆઈ મકવાણાએ જણાવ્યું કે હોસ્પિટલમાંથી એમએલએનસીની વર્દી મળી હતી, જેના આધારે તપાસ હાથ ધરી હતી. અઠવા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં જ ફાયર આરોપી લાલા વસાવાની અટકાયત કરી લીધી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પતિ દ્વારા પોતાના ભાઈની હત્યા કરવામાં આવતા મૃતકની બહેનને પણ આરોપીને કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી છે.